હેડ આપણે હવે જાતા હો, પોસ નહોતો તો હેડી જશે, પણ તો આપણે જ બલાઈને જ મૂકીને જ ફાળો ઉઘરાવો, બરાબર? આપણે નવરાત્રિ ટેપ ઓછું વાગે કે ફિકર બીકર બે કોક લાવો, કદાચ બધા સરખો વિચાર કરી અને લાવો, આપણે ભેગા ભેગા જઈ પૈસા ઉઘરાવા હેડ જ દો.
સારું.
અહીંયા તારી કોઈ ઘેર તો દેખાતું નહીં, પણ આરામ કેમ ખુલ્લા દેખાય છે? જોવો તો ખરી બાબા.
ના છોકરા, એ ચો સડે લ્યા, પડશે કોઈ કઈશે લ્યા, કોઈ કશે તો એટલે કોઈ ખાઈ જાય.
કાકા, કોઈ ના થાય.
ઉતર ભાઈ, ઉતર.
કાકા, પૈસા આલો, દુકાન જાવું હોય.
એટલે પૈસા જ નહીં હોય, પૈસા ચો થશી? પૈસા નહીં, એક રૂપિયો નહીં હોય. પેલા ફાળા ઉઘરાવા ફરી તો નહીં હોય.
ભાઈ.
આવો બાદલ છે.
હા, શાંતિ?
હા.
શું કરો છો?
આ થોડું અમુક કરતો હતો, ક્ષેત્રમાં આવતો, મોનો ગોદરા બધું મારતો હતો.
એવું એમ?
હા.
હવે ઉઠ્યા છો હવે?
હા.
હવે દાદા એમ?
ઓય, હવે જાજ્યા. તારે મોડા ઉઠ્યા તો.
એવું એમ?
હા.
અમે થોડા કોમે આવ્યા હતા.
હા, બોલો.
આપણે શું છે ખબર, પોસ્ટ નોરતો હેડી છે પણ ટેપ થોડું ઓછું આવે, ફિકર ને એવું લાવે છે, થોડા પૈસા આલો.
પણ આ પૈસા જ નહીં.
પણ એમને એમ લેવાને ફાળો લેવા એમ.
પણ ફાળા પૈસા જ નહીં યાર.
પણ એમ તો યાર ના ચાલે, થોડા ઘણા કરી આલો, થોડા ઘણા આપણે બલાકા બાંધી લેવું અને થોડા ઘણા મુક આડું એમ કરી અને આપણે ટેપ વગાડ છોકરો રમે એવું કરી નાખે એમ.
હા, પણ પૈસા જ નહીં યાર, છોકરો રમે એવું પણ નહીં પણ.
નહીં એમ? નહીં હાલે એમ તમે?
ના, નહીં હાલે.
તો તમારા છોકરાને હવે તમે રમવા ના મેલતા, અમે કાલે ચાલુ કરો પાછા હો હમણે.
હારું, નહીં મેલા, નહીં મેલા, છોકરા રમવા નહીં મેલા હો.
હા, તો
હા.
લે લે.
એ કાકા, મને તો નોરતમ રમવાની મજા આવતી, હવે હું શું કર્યો?
છોકરા રમવા જોઈએ, મજા આવે, રમવા જાવું છે તારે અડી. મારા હંગાત ખેતરમાં હેડ, મારા હંગાત.
એટલે હવે ઓના જોડે તો પૈસા હોય તો આલ્યા નહીં, એને ભાઈ જોડે હોય તો આપણે લે, બરાબર? એને ભાઈને હવે પૂછે પણ હવે શું આવી રીતે છોકરો ખબર પડતી. અબલાજી.
એટલે આવરા.
ઓય, શું કરો ભાઈ?
બાદરજી.
બાપ બેટા બે જણા.
હા, એટલે આ બીજા ઊંઝા અમે બાપને બેટા ખેતરમાં ગયા હતા કે તો ઊંઝા હતા અમે બે જણા.
હા. એવું છે?
હા, હા.
શાંતિ આમ? અમે પણ મારે છે કોમે આવ્યા હતા થોડું.
શું કામ હતું, બોલો ને.
આપણે નવરાત્ર ફાળો ઉઘરાવો, બરાબર?
હા.
એટલે આમ ઉઘરાયો હતો આપણે, પણ પોસ નોરતો હેડી ગયા, પણ ટેપ ઓછું વાગે એટલે આપણે થોડી વસ્તુ લાવીએ કે એટલે 500 રૂપિયા જેવો કોક આલો.
500 રૂપિયા મારું.
તમારા ભાઈ જોડે જઈને આપણે તો છૂટી પડ્યા કે આમાં તો હાલ પૈસા જ નહીં એમ કે છે.
એવું કીધું?
હા.
500 રૂપિયા તો નહીં હાલ.
નહીં એમ?
ના.
તો તમે તમારા ભાઈને ગોળી કરી દીધા.
અલા, એવું નથી યાર.
તો?
થોડું કોમ આવી ગયું તો પૈસા બધા એમાં વાપરી રહ્યા.
હા,
અને હાલ તો છે નહીં, ઘરમાં એક રૂપિયો પડ્યો નહીં, નકર તમને હાલો.
હવે થાશી પણ તમે હવે હું એકલો તો હાલ કેટલા કાઢું કહો? 2000 કાઢું કર્યા, પણ 3000 જેવા થઈ વાસી ગયા.
હા.
એટલે હવે તમે નહીં હાલો એમ ને?
તમારા ભાઈ ફાઈન જાવ તો કમારા.
એ તો છૂટી પડ્યા, કોઈ હાલે કે મારે કોઈ પાંચ છે જ નહીં, કે મોટા ભાઈને પૂછી દો કદાચ હાલે જ તે ને પછી આપણા પાસે નહીં.
શું કીધી? ફાઈન તો નહીં, નકર અમે તો હાલો તૈયાર હતા.
એવું એમ?
હોવે.
તો પછી અમને હવે લાવો તા.
પણ તમે તને આ પેલા જે આવ્યા ફાળો લેવા તને લઈ જાઓ.
હા સાચી, પણ અમને ચો ખબર હતી આ બસમાં બગડશે એમ વાત હતી. આ વચ્ચે
તમારા પાસે તો રૂપિયો નહીં તને તમે આખો દાડો ફાળો લેવા આવ્યા કરો, પણ અમે પૈસા જોઈ લાવવા અમારે તો.
એ વાત હાચી, પણ હવે શું કરો ખબર હે?
હા,
હવે તને નોરતો તો રમવા પડશે જ, કોઈ આટલા તો બાકી રખાય ના.
આ પોસ નોરતો જ જતા રહેશે ને તમે પોસ નોરતો ફીર પાછા આવ્યા છો પૈસા લેવા, ચોય હાલો પૈસા તો.
તો હારું, અમે વગાડે તમે પછી રમવા ના આવતા પાછા કહો.
રંબા તમે આવશો, રંબા તમે આવશો, કેમ કે પહેલાનો ફાળો મેં આલેલો છે.
અમે ગમે તે કઈ સારું કરીને વગાડશે. અમે પૈસા પણ એ તો અધૂરો રહ્યો છે.
અધૂરો પણ તમારે વિચારવું પડે ને બધું. તમે અત્યારે બધું ફાળો એટલે તમે ફેર ફાળો લેવા આવ્યા હતા એમ ને?
એ તો પણ હવે ઇલેક્ટ્રિક એરિયા આવી આ તો આ તો નહીં આયા છે.
ફાળો તો નહીં આલું, ફાળો તો નહીં આલું, કેમ કે ફાળો છે નહીં, કેમ કે પહેલા હું ફાળો આલેલો ખબર છે ને.
પેલો આલે તો વાત હાચી છે, પણ આ વચ્ચે અધૂરી રહ્યું એટલે શું કરે એમ વાત.
અત્યારે તો કોઈ નહીં, અમે તો યાર રંબા તો આવવાના છે.
અમે તો રમવા નહીં દે પાછા. અમે હવે ફેર બીજું ચાલુ કરો રમવાને, એમ પાવર ના કરો તમે ખોટો પાછો.
અમે તો રમવાના જ છો, ફાળો કોઈ કરતા નહીં, પણ અમે તો રમવા આવવાના જ છે. ફાળો આલેલો એટલે આવવાના જ છે.
પણ ફેર નહીં આલ્યો કે આ ફેર તો વસ્તુ બધી લાવવી પડે એનું શું કરશે?
ના ના, એ બધું કશું નહીં, અમે તો રમવા આવવાના છે. તો
ના, આજ અમે હમણાં જઈને તરત ચાલુ કરવાનું છે, તમે રમવા ના આવતા પાછા. આ તમે કઈ નહીં પૈસા આલવા નહીં, ફાળો બાળો પેલા ભાઈ છૂટી પડ્યા તમારા, તમે એમ કરો નક્કી એમ કેમ નહીં થતું કે લાવ બે જણા થઈને 1000 રૂપિયા આલો
રમવા તમે આવવાના, કશું નહીં, રમવા તો આવવાના જ છે અમે. બધા છોકરાને બે તો રમવા તો આવવાના તમારા.
એમ કે
અમે તો રમવા આવશો.
પલાજી ચમ ઝઘડા કરો હો?
આમ પછી એટલે કોઈ નહીં, આપણે પહેલા ફાળો આલેલો તો ફેરથી ફાળો માગવા આવ્યા છે.
પણ
એવું છે?
હોય
ફેરથી લે, પણ અધૂરી રહ્યું એટલા આવ્યા છે, કોઈ એમને એમ નહીં આવ્યા.
એટલે પણ આખો દાડો તો ફાળાનો ના હોય.
તો અંજે તમે હવે તમારો છોકરો લઈને આવો રમવા તાણે.
પછી તો અમારે તો કોઈ ઘરમાં કોઈ નહીં, કોઈ બેંક પડે અમારે.
એમ તો ના પડ્યો, બધું સેટિંગ કઈ આલવું પડે. તો
તો બીજા તો ઘરમાંથી પૈસા લાવીને તમને આવા રાતાણી
અમે તો રમવા આવશો.
આવો ને તમે તમારા કાકા બધા હાડો ને તમારી ખબર
આબાના છે છોકરો
અમે
ફાળો ઉઘરાય.
બે, તમારા પેલું કરવું
તો આવશો વળી. અમે
હાલો તમે આવો
કરવાનું.
નહીં રમવા દો. અમે તો આવશો જો.
હાજી, તને બે ભેળા થઈને પૈસા આવશે.
એટલે પૈસા શું હાલવા એ આખો દાડ?
અને હવે ચાર નહોતા, ચાર નહોતા હાર ખોટું શું બગાડ આપણે?
કાકા, માર તો રમવા જાવું છે જો.
આ છોકરા મારે કે રમવા જ આવું છે.
કાકા, હું તો રમવા જ આવ્યો જ.
ના, પૈસા જ નહીં હાલવા. હમણાં તો હાલ્યા નહીં.
કાકા, હું તો રમવા જ આવ્યો.
ચાર નહોતા હારે પણ ખોટું બગાડું એમ.
ના ના, આપણે પૈસા નહીં હાલવા.
કાકા, હું તો રમવા જાઉં.
તો તમે હાલ એમ નહીં તો હવે મુચ્ચો તમે ના હાલો તો મુચ્ચો હાલું કહો.
ના ના, નહીં હાલવા પૈસા.
કાકા, અમે રમવા જાહો.
તો બીજું શું, વગર વગર પૈસા જા રમવા દે તો
જાહો.
તો વગર પૈસા જો અંબાજી.
જા.
તમે બે જણા 500 500 કરીને 1000 રૂપિયા આલ દો, અમે રમવા જાહો જો.
છોકરા કહેવાય લાંબા, મને તો પૈસા આલ્યા છે હમણે.
તો હમણાં જ હાલ્યા ને.
તમે ચોકથી માગી લાવો, પણ અમને રમવા મેલો.
ચોકથી માની કયો હાલવા નહીં હવે. હવે આ મુકોજી હાલે એમ નહીં તો આપણે ક્યાં હાલવાના આવે?
તો અમે તો રમવા જાહો જો.
તો શું કરશો? પૈસા તો મારું બધું નહીં હવે મારા પાસે.
પૈસા પૈસા જ નહીં, પૈસા નહીં હાલવાના.
ના કાકા, મારે તો રમવા જાવું જ છે જો.
ના ના, એ પૈસા જ
તો લેડો.
હોય તો એને તે કઈ નાના પેલા ગટુ ને જતા હોય, ગટુજી કે હાલે તમને આવે આપણે ભાઈ જો.
કે લે, આ પલાસ્ટર કરાવવું છે ઘરના, હવે શું કરવાનું મારે?
ગટુભાઈ, એ ગટુજી, હા, રામ રામ.
હો બાદરજી, આવો રા. હા, આવો. કેમ ભૂલા પડ્યા આજ તો અમાર મકા?
કરો તમે?
આમ છે ઢેબા ખડકતા હતા, વંડો કરવા એટલે હું પહેરી દઉં.
હા, ફોન પે છે એમ? દાડા ખાધે બપોરે એમ?
બપોરે.
બરોબર.
કેમ આયા તે?
અરે નવરાત્ર ફાળો ઉભરાવાયા
ફાળો હમણાં ઉભરા ના પોચ દાડા પહેલા ચાલુ થયું તા.
ઉભરાવા તો, પણ એ મશીન પેલા ઇલેક્ટ્રિક રીતે મારું શું ફિકર બગડ્યો કે બે ફિકર લાવવાના છે.
હા.
અને ઓય અમે મુકાજીને એમ બલાકાને ગયા હતા, પણ મારા પછી ફાળાના પૈસા એની શું કર્યું ખબર હે? અમને કે અમને પૈસા આવ્યા છે, હવે અમે આખો દાડો આલો નહીં અમને.
હા, એ તો મારે હી ચીંગી લે. હું આલુ તમને, હું આલુ હું.
એટલે તમે હા એક નંબર તમે જોવો તો એક જ એક 5 રૂપિયા ના લે.
હા, તો ભાઈ આપણે પૈસા આલો, પણ ભાઈ એ રમવા પહેવા દેવાના નહીં આવી.
આ તો હું સુખું કઈ ના કે તમારા છોકરા રમવા ભાઈ હું પછી દે નહીં, હું કમ્પ્લીટ દીધું.
બસ ભાઈ કે કીધું કે આવશે તો ભાઈ મેટર થઈ જાય, કહી દીધું.
હા, એ તો કઈ દીધું મૂલ્યન કે આપણે રમવા નહીં દેવાના. કે પેલું છોકરું બાપડું કહેતું હતું કે કાકા 500 500 કઈ 1000 રૂપિયા આલો અને રમવા જવા થાય ચાર નોતા હરશું બગાડ આવો, તે મારા છે એક નહીં હાલ્યા નહીં.
હા, મારા પાસે ના ભાઈબંધ આલે 50 રૂપિયા.
આપણને આટલા પસાર તો પડ્યા, પોટલી પીવાના પડ્યા.
પોટલી યાર, તું હાલ પૈસા હાલ ને યાર.
હા, ચાલશે લ્યો, નવરાત્ર બગડે રાત.
લો 50 રૂપિયા બેન, 25 25 રૂપિયા.
આવો તો ને હેડો, આ તો આટલા તો આયા ના, એને તો હવે રમવા નહીં
પણ પેલો બેન હવે પહેવા નહીં દેવાના. લ્યો હડો તો હું આવું હંગાત ચો હરવા જવાનો હોય કોણ.
વરવા જવું છે. હેડો
લ્યો હડો તાણ. લ્યો હડો. લ્યો હડો તાણ હરતા આવો. બે ત્રણ ચાર લાવી દેવાના. હઉ.
બીજે લાવવાનું ધ્યાન
પેલા આઈ જાઓ, પણ પેલા પહેવા નહીં દેવાના. શું કરો ને ભાઈ, રમવાનું ટાઈમ થઈ જાય. આપણે તો ચાલુ કરો,
બહુ વાંધો નહીં, હજી તો 3 વાગે આપણે લઈને આવે આપણે શું કરે
પણ ચાલુ કરો ને તો પેલા પહેવા નહીં દેવાના.
ઓય, એક જ નહીં પ્યાવા દે, છોકરા ના બાજ્યા.
એમ તો હું કઈ ના છોકરું નહીં દેવા જવાના, પૈસા પાછા રહીને આગા આવે મારે.
હા, છોકરો નહીં ભાઈ કે લાકડી ઉડતી હોય તો આવતા ના. મારો હજી થાચી રહ્યો ઉપાડી પેલો વળી રિક્ષા વાળામાં તો હમાતા નતા, બે મેલે ફિક્કર તે હમાય એવું નતું, એટલે ગારો કર્યો હમાવો.
પણ કોઈ વાંધો નહીં, ફિકર તો આપણે ઠકાણા ઉતરી ગયા.
હા ભાઈ, એક ટોલું નખાવાનું.
આટલી વસ્તુ તો હવે હાથમાં લઈને જતા રહે.
આ હોય એક ટોલું નખાવાના માળ. ના, નવરાત્રીમાં કલાકાર આવે છે પછી વળી.
ઓય ચાલો આમ મંગાઈ દે એ વાત એ એટલે જાણે છોકરું છે કે મારે ડીજે જુએ છે, એના બદલે લાવી છે.
અને આજ કેમ લાયા તમે? હા, આ પણ આ કોક કોક બીજો લાવી નાખ્યો.
હા,
મારું 5000 કહેતા હતા પણ વધારે થઈ ગયા નહીં.
10,000 જેવા છે, બહુ વાંધો નહીં, આ તો
10,000.
આ બોક્સ વાટવાની.
માતાજી આપણને આવી છે.
હવ ઓય મેલો તને થાચો, હું તો ઉપાડીને આવે ને.
હવે આ ઓટલા બી મેં લે
હા, ઓય મેલો હું.
એટલે શું પડ્યું આપણે
આટલે મેલું. હા, મિક્સર હે, મિક્સર લાવ્યો.
બસ હવે મિક્સર લાવી કેમ લાવ્યો?
ના, માં બદામ મિક્સર મિક્સર.
મિક્સર એમ
બદામ દળવાન.
હા,
હા, એ યાદ કર્યું.
ગુંદાળા ગુંદ
અલા ગુણ ના દડાય લે, આવવાનાથી બે જ પડે, બે જ.
તો એવું એમ.
હા
હું કીધું મિક્સર તમે આપણે દુકાને લેવા જતા તારને એવું સમજો તો હું કીધું તમે બદામ દળવાનું એનું મિક્સર લાવ્યું છે,
હા, ના બે જ પડવાનાથી હું ઘુમાન એટલે બે જ પડે.
એવું છે એમ ને?
જોડો મેલો ઘેર પોણી વળી મારે તો જાવું હે અને ફોજના વગાડ આવીને.
હા હા, હોદના હમણાં વગાડ હવે પોટલી.
હા, પણ પેલા બેન કહેવા ના દેવા અને ધોકા લઈને આવવા દો.
હા, એ ભલે ને જણે ટેણીએ લઈને આવી પણ પાછા કાઢવા એમ.
હા, ધોકા લેવાના.
હા, ધોકા લેવાના.
અંદર પહેવા દેવા જ નહીં.
હવ હડો તાને ભાઈ, આવો મોડા.
હા, મોડા હડો, અત્યારે તાપનું શું પડ્યું
હવ હવ ભાઈ ખાઈ બઈને આવો.
રે? તું જોતા છે માણસ લઈને આયા રે હો.
હા, એ તો બહુ બળતા હશે પા.
ઓય, પણ કી શું રે?
પણ શું કી પૈસા નતા ને શું હાલ પૈસા આલ્યા નહીં, શું કરે?
હા, લેડ હવે ઘરે જ આપણે ચા પાણી કરો. હોજ ના આવો.
પણ પેલો નહીં રમવા દેવાના.
એમ તો નહીં રંબાઈ આવવાના.
હા, બલાજી.
બસ
છોકરાને ને પહેવા દેવા ને તું ખાલી.
છોકરા આવે ને તો ભાઈ ધોકા લાવીને મેલે.
આપણે તો હવે શું કરવાનું હોય?
આપડે તો લાઈટો ચાલુ કરો પેલા.
નટુજી, આપણે એક સીટ પાડવાની છે, બીજું કોઈ કરવાનું નહીં, બધું ગોઠવેલું તૈયાર જ
હા, બધું
લ.
છે.
ગોઠવેલું જ છે ને?
હા હા, બધું
હા, તૈયાર જ છે.
બસ, અને ફિક્કર ને બધું
ગોઠવેલું. હા,
કમ્પ્લીટ ઓકે
તો તાણે હેડો તાણી.
લડ એક સો પાડી દેખાય.
કરી, ખાલી એક સીટ પાડવાની છે આપણે બીજું.
તો કરો કંકુના પાળો સોપ.
હા, કરો કંકુના પાડો સાહેબ.
હવ, પાળો સોપ.
જય માતાજી.
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
તો લાઈટો ચાલુ થઈ ગઈ. તો હવે આપણે ફિક્કર વગાડવાનું, ફિક્કર ચાલુ કરો તાણી. રમશે ને?
હા હા,
અસલ હોનાનો ગરબો લાવો.
પેલા એક રમવા ના આવે હોરા.
ઈયન રમવા નહીં દેવાનું.
હા, ધોકા પડ્યા છે પેલા નેટના નહીં આપણે.
એ તો અમે નહીં આવે કોણ ફાળો નહીં આવે શું રમવા આવે?
આ મિક્સર તમે દળવાનું કહેતા હતા, પણ આ મિક્સર દળવાનું ના આવે, અવાજ કરવાનો.
એટલે હવે ચાલુ કરો.
કાકા, હેડો આપણે બાદરજી ને રમવા ડીજે વાગે.
બાદરજી બાદરજી વાગે ને જોડે ને બાદરજી રંભા હેડો આપણે.
હા, હેડો આપણે રમવા નવરાત્રી. હેડો આપણે નવરાત્રી. કાકા, પેલા નાદવા નહીં.
લા મુકા, લા મુકાજી, લેવડો તમારે આબુ ને પેલા બાદરજી ને.
હા, જોય બાદરજી એ શું એ?
હા, લેવડો. લા નોરતા છે ને,
લે હેડો તા,
હેડો કાકા, તમે પૈસા નહીં આલ્યા, રમવા જ જા.
લેવડો.
હેડો તા.
હેડો રમવા.
એ પૈસા પૈસા ના લેવાનો, પેલી ફેર લઈ જશે.
ડીજે વાગે, આપણે ડાયરેક્ટ રમવા જ જતું રહેવાનું.
વાગે તો છે હો.
બાદરજી ને કેવી લાઈટો થઈ, હેડો આપણે રમવા.
પેલો પેલો ગટિયો કણ હશે ને, ગટો ધોતી હમણાં હેડો ઈ હેડો હમણાં.
ઓએ, હા, ત્યાગનું છે મારું છે, કેટલું બોલે હે.
હવે
આ કેવી લાઈટો થઈ, હેડો હેડો ફટાફટ આપણે જ કાકા.
આપડે વગાડી છે જબર.
હું આપણે રમવા જવું.
હવે
હેડો રમી જ નાખે, હેડો ને હમણાં એ ગરબો રમી જ નાખે.
મારી શું કેવી લાઈટો થઈ લે.
હેડો છોકરો હો.
બાદરજી ને બધા બાદરજી ની બેઠા લાગે.
હવ કાકા, લાઈટો ખૂબ થઈ, આપણે રમવા ડાયરેક્ટ જતા રહો. હવ,
રમવું જ છે આપડે તો, વાગે એટલે રમવાનું જ છે આડી છું.
મજા આવી દા.
હા
જો કાકા, તમે જબરું રમો.
અલા, એ આચોથી આ મારા વર્ષા.
ડીજે બંધ કરવું પડશે. એ ગટુ કાકા, આ તો જે આ હોય એટલે આપણે નાતા પાડી તમે ના હતા.
હા, મારા વર્ષે પૈસા આલ્યા ને શિખર ચોથી આયા તાણી.
બંધ કરી, બંધ કરી.
તમે લ્યા ચમ આયા?
બંધ ક્યાં કરી દે?
એટલે તમે ચમ આયા લ્યા?
એ તમે ભાઈ ફાળા તૈયાર નતા કે
અલ્યા ફાળો તો પેલા આલેલો છે.
એટલે પૈસા પૈસા આલવાના ને ડાયરેક્ટ લંબા આવતા એટલે તમને શરમ ના આવતી લ્યા?
લે રમવા તો અમે રમવા ના લ્યા.
ઓય, મારા કાકા ઉપર હાથ ના ઉપાડી લે
એ
પાવન ના કર લ્યા.
તું.
લે તું તો પીને આવી લે, મેક મારે લે.
એ એ એક એક કરીને બોલો, એક એક, એ એક એક કરીને બોલો.
એ તું તો મેક મારે હે.
એટલે તમારે ને પૈસા ના આલવાની તાકાત ના હોય ને તો પછી રમવા ના આવડે મારે, તમને કીધું તું.
લે પૈસા આલવાની તો તાકાત હતી, પણ અમે પેલા આલી ના હતા પૈસા, એટલે આ ફેર તો પૈસા નહીં આલવાના.
એટલે મુએ આલ્યા યાર 50 રૂપિયા આલ્યા એમ તો પછી
પૈસા આલ્યા તો કોઈ મોટી ટોપ નહીં થઈ ગઈ. પૈસા આલેલા ચાલુ કરો લ્યા.
ચાલુ એમ ના થાય ભાઈ.
ના થાય, નહીં થાય સાલું એમ નહીં થાય,
લે ચાલુ તો
ચાલુ કરો, ટેપ ચાલુ કરો.
નહીં થાય. ધોકા
કાયદેસર થવાનું લે.
લે થાલે ચાલુ.
ઉડશી ભાઈ, ધોકા ઉડશી, ધોકા ઉડશી ભાઈ, ધોકા.
ભલે લાકડીઓ ઉડતી, લે ભલે ઉડે લાકડીઓ.
અલ્યા ધોકા ઉડશી લ્યા, જતા રહેજો.
ઓય, થાય લે, ચાલુ તો થાય.
લે એ ચાલુ કરો, લે ચાલુ કરો.
એ ટેણી
લે
એ તું પેલા
ટેણી, એ ટેણી,
ઓય એ ગટી બંધ થઈ લે.
તું તો પી પીને આવી લે, પેલા ગાડા પીને આવી
વધારે ના બોલતું લે.
ઓય
પેલા તા ઓન
લે.
ગટી, બંધ થઈ લે.
સમજાય, તું ઓન સમજાય.
એ તો બોલવાનો છોકરો છે.
ઓય બંધ થઈ લે,
પેલા ઓન સમજાય.
હા એ તો બોલવાનો.
ચાલુ કરો, ચાલુ કરો.
પણ હું તમને નતું કીધું ફાળો લેવા હતા, શું કીધું તમે? અમે લાવશે, પણ એ વાત જવા દો.
લે ફાળો તો પેલા આલ્યો હે.
હું શું કીધું તમે? અમે લાવશે, રમશે, પણ તમે ના આવતા રમવા કીધું તું કે નહીં?
લે રમવાના ફાળો તો પેલાના પૈસા પાછા લો, નહીં રમવા મેં અલગથી કરીને રમજો.
તો પણ તમે શું આવો તાણ? એ તો એટલે તમે પોત આ રમી જાય કે વળે રહ્યું તો
શીખા ભાઈ પોચ દાડા નતા રમીને ગયા
ના 5 દાડા ના, તો પેલાના પૈસા બાકી
વળે રહ્યું કે
નતા કોઈ તમે 10 લાખ રૂપિયા આલીને પડ્યા.
છે.
ઈ તો પેલાની વાત પેલા, હવે કોઈ ના હોય.
લે 10 લાખ નહીં કે તમે 5,000 રૂપિયા લાવ્યું છે.
પેલાના પૈસા
આલી દેવા પૈસા
તું બંધ
પેલા, હવે કોઈ ના
તમારા
થા લ્યા, તમે ના બોલો, તમને
હોય.
જોડો
કશું ખબર ના પડતી.
આલી દેવા.
તમારા નંબર જોડો. નોરતો બગાડવા એકલો નોરતો બગાડવા આવ્યો.
તમે નીકળો લ્યા ના ભાઈ, ધોકા ઉડશી.
લે ધોકા તો ઉડી ઉડી ભલે ઉડી, પણ અમે તો રમવાના.
રડા આગેવાન આવશી, એટલે
એટલે આગેવાને તું બોલાય
રમવાના રમવાના રમવાના
આગેવાન આવશી ને તો હમણાં ભાઈ મજા નહીં આવે એમ કહું.
બોલાય, આગેવાને બોલાય.
આગેવાન હમણાં આવી જાય રા ભાઈ રહ્યા.
રમવાના.
તમને ના નથી પાડી લે.
તમારે તમે પૈસા આલેલા.
અલા ખોટી લાકડીઓ લાવવી પડશે
લે અરે દારૂડિયાને લે લે લઈ જાજો.
એ શું છે લ્યા, છોકરો શું છે તમારે? શું છે લ્યા?
એટલે તમે ઉભા રહો, તમે ડાયરેક્ટ ના બોલો, હું તમને કહું.
હા, શું છે કહો. હા, શું હતું કહો. હા, પણ બધા ભેગા થઈ રમો શું હતો તમને?
નોરતન પણ એ માટે ના મેળાવે, પૈસા આલતા નહીં ફાળાના, તો એમને કોણ રમવા દે?
કેમ તમે યાદ લેવા
લેવા જતા ને
અમે ગયા તા, પૈસા કશું નતું આલ્યું.
એવું એમ?
આ બે, આ બે બે બે
એ બે જણા હતા. તો હવે તમે એક કામ કરો, બધા ભેગા થઈને રમો ને, તમે આવું ના કરે સારું ના લાગે.
તો અમને ખબર, પણ આ બેન જો બુદ્ધિઓ સી,
બધા હળી મળી રમો તમે એમ
હા,
તો પેલા પૈસા આલ્યા તો સારું હતું.
ઓય સારું હતું પૈસા આલ્યો હતા.
શું હવે આલ્યું તો બધું દાડા દુવાન ના આવે બધા.
હા, દાળ દુવા ના હોત.
મારા બેટા રમવા તો નહીં જ દે.
હા, રમવા જ નહીં.
અને એ પાછું બીજું કોઈ નહીં, આગેવાને બોલે ના આવે.
હા, આગળ બોલાઈને આયા હાલવા આયા જબર.
હવે તો શું
પેલા લીધા તો સારું હતું પૈસા.
કીધું તું હું તમને કે આલ્યો, પણ ના માન્યા તમે. હવે જે થાય જો જુઓ ઊભા ઊભા, હવે બીજું કોઈ કરવાનું નહીં.
રમો, બરાબર. અને તો હવે તમારા છે ને ફાળો તમે ના લો તો એરા કાલે આવી જાય તમને ફાળો, બરાબર?
એટલે જવાબદારી તમે લેવાના.
જવાબદારી એટલે ઈરા નહીં આલી તો હું આવી જાય તમે તાર ચિંતા ના કરો.
હા તો ઠીક, બાકી આ તો અમારે પૈસી એટલે બાકી આમ તો અમે ગમે એવા અમે પછી ના રમવા દે એમ.
બધા ભેગા થઈને રમો, હું તમને ટેપ ચાલુ કરી આલું. હા, એટલે બસ તમે બધા ભાઈઓ છો ને, તમે આવું કરો સારું ના લાગે. ના ના, એવું ના રખાય.
તમે જવાબદારી લઈ રહ્યો ને?
હા, હું 100% જવાબદારી લઉં.
આ તો આગેવાનનું મન રાખ્યું, બાકી હવે ચાલુ કરો હડો લ્યા.
હાડો તો રમવા દેવા હાડો.
અમે ત્યાં.
આ મારો બનાસકોઠો આ.